વડોદરામાં થોડા દિવસ અગાઉ થયેલ રેપ કેસને લઈ લોકોમાં રોષ ફાટી નીકળ્યો છે, ત્યારે આ ઘટનાને લઈ પોલીસની સખત કામગીરીના કારણે પોલીસને દુષ્કર્મ કરનાર આરોપીઓ પકડવામાં સફળતા મળી હતી. આરોપીઓને કઈ રીતે પકડવામાં આવ્યા તેમ તમામ વિગતો કમિશનરે જણાવી હતી. વડોદરાના પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે નવરાત્રિની રાત્રે ભાયલી ગ્રામ નજીક થયેલ ઘટનાને લઈ ગુનો નોંધવામાં આવ્યો હતો, જેમાં પોસ્કો એક્ટના કલમ મુજબ ગુનો હાથ ધરવામાં આવ્યો હતો. આ બનાવમાં વિક્ટીમ વડોદરાની રહેવાસી છે, ત્યારે આ ઘટનાને લઈ વડોદરા પોલીસે આરોપીઓને શોધવાની કામગીરી હાથ ધરી હતી. વડોદરા શહેર પોલીસે ગ્રામ્ય પોલીસની મદદમાં જોડાઈ હતી. ઘટનાના 48 કલાક પછી ગુનાના આરોપીઓને શોધવામાં સફળતા મળી હતી. સમગ્ર ઘટનાક્રમને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચના વિવિધ અધિકારી સાથે ટીમની રચના કરવામાં આવી હતી. તપાસ દરમિયાન સ્થળ ઉપરથી કેટલાક એવિડન્સ, વિક્ટીમનું વર્ણન અને વિક્ટીમના મોબાઈલ ફોન પરથી થયેલ કોલના મદદથી સમગ્ર કેસનો ઉકેલ મેળવી શકાયો હતો. ગુનાની તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચે મોબાઈલની સીડીઆર, અન્ય જાણકારી મેળવીને આરોપીઓ ક્યાં ગયા તે ઉપરાંત સમગ્ર ઘટના બાદ આરોપીઓ ક્યાં ગયા તેની તપાસ કરીને આરોપીઓને ઓળખવાની કામગીરી કરી હતી. 45 કિલોમીટરના રૂટ પર 1100 સીસીટીવી કેમેરાના ફૂટેજ ચકાસવામાં આવ્યા હતા. બાઇક, મોબાઈલ વર્ણન અને ઘટના સ્થળ પરથી મળેલ એવિડન્સ પરથી ઘટનામાં સંડોવાયેલ 3 આરોપીઓને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. ઉપરાંત આ ગુનામાં સંડોવાયેલ અન્ય 2 જણની ઓળખાણ મેળવી લેવાઈ છે. હાલ કસ્ટડીમાં મુન્ના અબ્બાસ વણઝારા, મુમતાઝ વણઝારા, શાહરૂખ વણઝારા તમામ તાંદલજા ઉત્તર પ્રદેશના રહેવાસીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ 19 વર્ષ પહેલા વડોદરા આવ્યા હતા અને તમામ લોકો શહેરમાં મજૂરી કામ કરે છે. આ દિવસે તે લોકો ભાયલી ગામ પાસેથી નીકળ્યા હતા. તે દરમિયાન વિક્ટીમ અને તેમના સાથીને જોતા તે લોકોએ આ દુષ્કર્મ આચર્યું હતું. આરોપીઓને પકડવામાં આધુનિક ટેકનિકનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત સૈફ અલી વણઝારા અને અજમલ સત્તાર વણઝારા બનાવ વખતે હાજર હોય તેમની પણ મોટરસાયકલ સાથે પૂછપરછ માટે પકડવામાં આવેલ છે, જે તપાસ ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવશે. વડોદરા પીડિતા તેના મિત્રને રાત્રે 11:30 વાગે મળવા ગઈ હતી. ત્યારબાદ બંને સ્કૂટી પર ભાયલી પહોંચ્યા હતા. આ સમય દરમિયાન રાત્રે 12 વાગ્યે બે બાઇક પર બેઠેલા 5 લોકોએ તેમને જોયા હતા અને આ વખતે પીડિતા અને તેના મિત્ર વચ્ચે કોઈક વાતે બોલાચાલી થઈ હતી અને બાઇક પર આવેલા 5માંથી 2 મિત્રોએ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. એક યુવાને પીડિતાને પકડી રાખ્યો હતો અને બાકીના 2 યુવતીએ સાથે દુષ્કર્મ આચરતા હતા.
જે રીતે માનનીય પોલીસ કમિશનર શ્રી વડોદરા એ આપના સમક્ષ વાત કરી છે કે જે બનાવ 4 તારીખના રોજ બનેલ હતો. એના અનુસંધાને વડોદરા ગ્રામ્ય જિલ્લાના તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુના દાખલ થયા. એ પછી કે કયા પ્રકારના અને કયા પ્રયાસોથી આપણે આ ગુનાના ઉકેલ અને આરોપી સુધી પહોંચી શક્યા છે એ આપને બધાને સાહેબે બ્રીફ કર્યા છે. એ પછી હું આપને આ મોકે અત્યારે એટલું કહેવા માંગુ છું કે હવે થોડી વારમાં વડોદરા શહેર પોલીસ આરોપીઓને જે છે કસ્ટડી વડોદરા ગ્રામ્ય જિલ્લાને સોંપવાની છે. એમાં એક નિર્ણય કરવામાં આવ્યો છે કે ડીવાયએસપી કક્ષાના અધિકારી એની તપાસ કરશે. એને એક સ્પેશિયલ એસઆઈટીની રચના એસપી શ્રીના અધ્યક્ષ સ્થાને કરવામાં આવશે. ડેલી એની મોનિટરિંગ કરવામાં આવશે. જે કંઈ આગળના ઇમ્પોર્ટન્ટ સ્ટેપ્સ છે ઇન્વેસ્ટિગેશનના, જેમાં કે અત્યારે આરોપીની પૂછપરછ કરી અને રિમાન્ડ લેવાનું, એના મેડિકલ પુરાવા ભેગા કરવાના, બીજા પણ જે એવિડન્સ મળ્યા છે એની સમીક્ષા કરવાની, કે પછી રિમાન્ડના પ્રોસિજર પછી ઇન્વેસ્ટિગેશન બહુ ઝડપથી પૂરું થાય અને એમાં એક પેરવી અધિકારી પણ નિમણૂક કરવામાં આવે, એ સ્ટેપ અમારા તરફથી હમણાં થોડી વારમાં ઓર્ડર ઇસ્યુ થશે ડિટેલમાં. એ ટીમમાં જિલ્લાના જે સારામાં સારા તપાસ કરનાર અધિકારી અને કર્મચારીઓ છે એના સમાવેશ કરવામાં આવશે. એસપી દ્વારા ડે ટુ ડે એની મોનિટરિંગ કરવામાં આવશે અને જે પ્રશ્ન આપ શ્રી પૂછો છો એના અમારી તૈયારી છે કે જેટલા વહેલામાં વહેલા આપણે કમ્પ્લીટ એવિડન્સની સાથે ચાર્જશીટ કરી શકીએ એ અમારી તૈયારી છે. હમણાં આરોપી અમારી પાસે આવશે, પછી એક પછી એક અને જે રીતે સાહેબે કર્યું પિરિયોડિક આપશ્રીને અમે જાણ કરશું.
અત્યારે આપણે આ તબક્કે ગુનાના તપાસ વડોદરા ગ્રામ્ય પોલીસ પાસે છે, એટલે જે આજની તારીખે આપને સમક્ષ શેર કરવા માગું છું તો 3 આરોપીઓ અટક થયા છે. એમના દ્વારા વાપરેલી એક મોટરસાઇકલ પણ રિકવરી થયું છે અને જે આરોપીઓના પ્રાથમિક પૂછપરછમાં મોબાઈલ ફોન આજે મળી આવ્યું નથી, આ અંગે વધારાના તપાસ થશે. અને એમને જે સાથે બીજા 2 જણા હતા મોટરસાઇકલ સાથે, આ 2 જણા અને મોટરસાઇકલ પણ આપણા પાસે છે, પરંતુ આ તપાસનું વસ્તુ છે. એટલે આ ગુનાની ગંભીરતા અને ઇમ્પોર્ટન્સ ઇન્વેસ્ટિગેટિવ એક્સરસાઇઝ માટે જે બેસિક કોન્ફિડેન્શિયાલિટી એન્ડ અધર ડિટેલ્સને ધ્યાને રાખીને વડોદરા રેન્જના આઈજીપી સાહેબ પણ મારા સાથે જ છે, એસપી વડોદરા ગ્રામ્ય પણ આપણા સાથે છે. તો એમનો આખા ટીમ નેક્સ્ટ ફ્યુ અવર્સમાં કે દિવસોમાં આ સમગ્ર ઘટના અંગે વિસ્તૃત તપાસ હાથ ધરી તમને વખતો વખત તપાસમાં બહાર નીકળતા તથ્યો અને થતી પ્રગતિ અંગે આપને પણ જાણકારી આપશે. મીડિયાના માધ્યમથી જાહેર જનતાને આપણે કહેવા માંગીએ છીએ કે નવરાત્રિ દરમિયાન શહેરમાં અને સમગ્ર જિલ્લામાં મહિલા સુરક્ષા અંગે ડિટેલ્ડ સિક્યુરિટી પ્લાન હતી. આ ઘટના બની છે અને આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ. અને આવતા દિવસોમાં જે ચાલનાર નવરાત્રિના તહેવાર માટે શહેર વિસ્તારમાં આપણે મહત્તમ પોલીસની ડિપ્લોયમેન્ટ, ટેકનોલોજીનો ઉપયોગ, આપણા વિઝિબિલિટી અને આપણા પેટ્રોલિંગ અને અંધારાવાળા વિસ્તારોમાં આપણા પ્રેઝન્સના લીધે આવા બનાવો અટકાવવા માટેનું પણ આપણા કટિબદ્ધતાથી, મહેનતથી આપણે કાર્યરત છીએ અને અશ્યોરન્સ આપવા માંગીએ છીએ કે મહિલા સુરક્ષા માટે ગુજરાત પોલીસની, શહેર પોલીસની અને ગ્રામ્ય પોલીસની કટિબદ્ધતા આપણે રીઇટરેટ કરવા માંગીએ છીએ. ડિટેક્શન, ઇન્વેસ્ટિગેશન, પોલીસ અધિકારીઓના હાર્ડવર્ક, ડેડિકેશનનું એક ઉદાહરણ છે. સાથે સાથે આપણે સમગ્ર ઘટનાક્રમની ઇન્વેસ્ટિગેશન અને ડિટેક્શનમાં આધુનિક ટેકનોલોજીની મહત્તમ ઉપયોગ કરી છે. CDR, tower data analysis, forensic વિશ્લેષણ, સીસીટીવી ફૂટેજની સ્માર્ટ એનાલિસિસ માટે જુદા જુદા ટૂલ્સની ઉપયોગ આપણા ટીમે સારી રીતે કરી છે. અને સાથે સાથે વડોદરા શહેર પોલીસ અને રૂરલ પોલીસના સમન્વયની પણ એક સારો ઉદાહરણ છે. કેટલાક વખતે લેક ઓફ કોઓર્ડિનેશનના લીધે પણ કેટલાક સમસ્યાઓ ઉદ્ભવિત થતા હોય છે, પરંતુ આ કિસ્સામાં શહેર પોલીસના ક્રાઇમ બ્રાન્ચ, રૂરલ પોલીસના અધિકારીઓની ટીમ સતત સંપર્કમાં રહી, ઇન્ફોર્મેશન એક્સચેન્જ, ટીમ્સની પિરિયોડિક રિવ્યૂ અને આના કારણે આજે આપણા કેસને ઉકેલ લાવવામાં આપણે સફળ થયા છે. તો આપણે કહેવા માંગીએ છીએ, ગુજરાત પોલીસ, વડોદરા શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ ને we are committed to safety and security of women. આ એક સેન્સેશનલ બનાવ જે બની છે નવરાત્રિના પવિત્ર ત્યોહાર દરમિયાન અને ઉકેલ લાવવા માટે આપણે તમામ રિસોર્સિસ, પ્રયાસો, આપણા અધિકારીઓના એક્સપર્ટાઇઝ અને ટેકનોલોજીના માધ્યમથી આજે આપણે આરોપી સુધી પહોંચવામાં આપણે સફળ થયા છીએ. આ ઘટનાની તપાસ, ઇન્વેસ્ટિગેશન વડોદરા ગ્રામ્ય પાસે છે. તો શહેર પોલીસ દ્વારા આ ત્રણે ત્રણ આરોપીઓને વડોદરા ગ્રામ્ય પોલીસને હેન્ડઓવર કરવામાં આવશે અને આગળની તપાસ એમના દ્વારા થશે. અને અન્ય બે ઈસમો જે સૈફ અલી વંજારા અને અજમલ સત્તાર વંજારા, આ પણ જે તે બનાવ વખતે સ્થળ ઉપર હાજર હતા. તો આ બંને ઈસમો એમના મોટરસાઇકલ સાથે આપણે પૂછપરછ માટે લેવામાં આવેલ છે. તો આગળની તપાસ વડોદરા ગ્રામ્ય દ્વારા કરવામાં આવશે. તપાસ દરમિયાન મળેલ પુરાવો કે એમના રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીને નક્કી કરીને આગળની કાર્યવાહી ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવે છે.